શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેર, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. બારમા અધ્યાયના આરંભમાં અર્જુને સગુણ અને નિર્ગુણના ઉપાસકોની શ્રેષ્ઠતા વિશે પ્રશ્નો કર્યો હતો. તેનો ઉત્તર આપતા ભગવાન શ્રી કૃષ્ણે બીજા શ્લોકમાં ટૂંકમાં સગુણ ઉપાસકોની શ્રેષ્ઠતા દર્શાવીને ત્રીજાથી પાંચમા શ્લોક સુધી નિર્ગુણ ઉપાસનાનું સ્વરૂપ, તેનું ફળ અને તેની તેની ક્લિષ્ટતા જણાવી છે. તે પછી છઠ્ઠાથી વીસમા શ્લોક સુધી સગુણ ઉપાસનાનું મહત્વ, ફળ, પ્રકાર અને ભગવદ્ ભક્તોના લક્ષણો વર્ણવી અધ્યાયને સમાપ્ત કર્યો. પણ નિર્ગુણનું તત્વ, મહિમા અને તેની પ્રાપ્તિના સાધનો વિસ્તારપૂર્વક સમજાવ્યા ન હતા. તેથી નિર્ગુણ નિરાકારનું તત્વ અર્થાત જ્ઞાન યોગનો વિષય સારી રીતે સમજાવવા આ તેરમા અધ્યાયનો આરંભ કરે છે. તેમાં પ્રથમ પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ તથા જ્ઞાન અને ક્ષયને જાણવા અર્જુન પોતાની ઈચ્છા જણાવે છે. અર્જુન બોલ્યા, હે કેશવ, પ્રકૃતિ અને પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ તથા જ્ઞાન અને જ્ઞેયને જાણવા હું ઈચ્છું છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, આ શરીર ક્ષેત્ર કહેવાય અને એને જે જાણે છે તેને તત્વજ્ઞાનીઓ ક્ષેત્રજ્ઞ કહે છે. હે ભારત, સર્વ ક્ષેત્રો એટલે કે શરીરોમાં રહેલા મને તું ક્ષેત્રજ્ઞ અથવા જીવાત્મા જાણ અને ક્ષેત્ર અર્થાત વિકાર સહિત પ્રકૃતિ તથા ક્ષેત્રજ્ઞનું અર્થાત જીવાત્મા અને પરમાત્માનું જે જ્ઞાન છે તે જ્ઞાન છે એ મારો મત છે. તે ક્ષેત્ર શું છે, કેવું છે, કેવા કેવા વિકારોવાળું છે, સાથી ઉત્પન્ન થયું છે તથા તેને જાણનાર કોણ છે, તેનો કેવો પ્રભાવ છે, તે બધું જ તું સંક્ષિપ્તમાં મારી પાસેથી સાંભળ. આ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના સ્વરૂપને ઋષિઓએ અનેક પ્રકારે ગાયું છે, વિવિધ વેદ મંત્રોએ અનેક રીતે વર્ણવ્યું છે અને હેતુવાળા તથા સારી રીતે નક્કી કરેલા બ્રહ્મસૂત્રોના પદોને એ પણ દર્શાવ્યું છે. પાંચ મહાભૂત, અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત, દસ ઇન્દ્રિયો, એક મન, ઇન્દ્રિયોના પાંચ વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સમુદાય, ચેતના, ધૈર્ય, આમ સાત વિકારો સહિત ક્ષેત્રને ટૂંકમાં કહેવાયું છે. અમાનીપણું, અદંભી અદંભીપણું, અહિંસા, ક્ષમા, સરળતા, આચાર્યની સેવા, પવિત્રતા, સ્થિરતા, માનસિક સંયમ, ઇન્દ્રિયોના વિષયો પર વૈરાગ્ય, અહંકાર રહિતપણું તથા જન્મ મરણ, ઘડપણ અને રોગોમાં દુઃખ તથા દોષો જોવા, અનાસક્તિ, પુત્ર, સ્ત્રી, ઘર વગેરે પર મમતાનો અભાવ, ઈષ્ટ અનિષ્ટની પ્રાપ્તિ થતા સદાચિત્તની સમાનતા, અનન્ય યોગથી મારામાં અસ્ખલિત ભક્તિ, એકાંત પ્રદેશનું સેવન, જનસમૂહમાં અપ્રીતિ, અધ્યાત્મ જ્ઞાનમાં નિત્ય સ્થિતિ તથા તત્વ જ્ઞાનના અર્થરૂપ પરમ બ્રહ્મ પરમાત્માનો અનુભવ કરવો, આ સર્વને જ્ઞાન કહ્યું છે. આથી જે ઉલટું છે તે બધું જ અજ્ઞાન છે.
જે જ્ઞેય જાણવા યોગ્ય છે અને જેને જાણી મનુષ્ય મોક્ષ પામે છે તે હું કહું છું. જે અનાદિ પરમ બ્રહ્મ છે તેને નથી સત કહી શકાતું કે નથી અસત કહી શકાતું. તેને સર્વ તરફ હાથ પગ છે, સર્વ તરફ નેત્રો, મસ્તક અને મુખ છે, સર્વ બાજુ કાન છે અને લોકમાં સર્વને વ્યાપીને તે રહે છે. તે બ્રહ્મ સર્વ ઇન્દ્રિયોના ગુણો રૂપે ભાસે છે છતાં સર્વ ઇન્દ્રિયોથી રહિત છે. અસંગ હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનાર અને નિર્ગુણ હોવા છતાં ગુણોનો ભોગ કરનારું છે. તે બ્રહ્મ ભૂતોની બહાર અને અંદર પણ છે, તેમજ સ્થાવર અને જંગમ પણ છે. તે સૂક્ષ્મ હોવાથી જાણવાને અશક્ય છે. તે દૂર રહેલ છે અને પાસે પણ છે. વળી તે જ્ઞેય બ્રહ્મ વિભાગ નહીં પામેલા છતાં ભૂતોમાં વિભાગ પામેલાની પેઠે રહેલ છે. તે સર્વ ભૂતોને ધારણ પોષણ કરનાર, નાશ કરનાર તથા ઉત્પન્ન કરનાર છે. તે જ્યોતિઓનું પણ જ્યોતિ અને અજ્ઞાન રૂપ અંધકારથી પણ પર કહેવાય છે. તે જ જ્ઞાન રૂપે છે, તે જ જાણવા યોગ્ય છે અને જ્ઞાનથી જ તેને જેને જાણી શકાય છે તે પણ તે જ છે. તેમજ તે સર્વના હૃદયમાં રહેલું છે. આ પ્રમાણે મેં ક્ષેત્ર, જ્ઞાન અને જાણવા યોગ્ય બ્રહ્મ તત્વ સંક્ષિપ્તમાં કહ્યું. એને જાણીને મારો ભક્ત મારા સ્વરૂપને પામવા યોગ્ય બને છે. પ્રકૃતિ અને પુરુષ એ બંનેને પણ તું અનાદિ જાણ તથા ઈચ્છા દ્વેષાદિ સાત વિકારો તથા સત્વાદિ ત્રણ ગુણોથી પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા જાણ. શરીર અને ઇન્દ્રિયો દ્વારા થનારી ક્રિયાઓનું કારણ પ્રકૃતિ કહેવાય છે અને સુખ દુઃખના ભોગતાપણામાં કારણ પુરુષ અથવા અથવા જીવાત્મા કહેવાય છે. જીવાત્મા પ્રકૃતિમાં રહીને જ પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા સુખ દુઃખાદિ ગુણોને ભોગવે છે અને આ ગુણોનો સંગ જીવાત્માને સારી નરસી યોનિઓમાં જન્મ થવામાં કારણ છે. આ પુરુષ જીવાત્મા દેહથી પર હોવા છતાં દેહમાં સાક્ષી રૂપે રહેલો છે. તેમજ તે સર્વ ક્રિયાની અનુમતિ આપનાર, સર્વનું ધારણ પોષણ કરનાર, સુખ દુઃખનો ભોગતા તથા મહેશ્વર અને પરમાત્મા પણ કહેવાય છે. જે મનુષ્ય આ પ્રમાણે પુરુષને તથા ત્રણ ગુણો અને સાત વિકારો સહિત પ્રકૃતિ જાણે છે તે દરેક રીતે કર્તવ્ય કર્મ કરતો હોવા છતાં ફરી જન્મતો નથી. આ પરમાત્માને કેટલાક મનુષ્યો શુદ્ધ થયેલી બુદ્ધિથી ધ્યાન દ્વારા પોતાનામાં જુએ છે, કેટલાક જ્ઞાનયોગ દ્વારા અને કેટલાક કર્મયોગ દ્વારા જુએ છે. પરંતુ આ પ્રમાણે નહીં જાણનારાઓ બીજાઓ પાસેથી ઉપદેશ સાંભળીને તેની ઉપાસના કરે છે અને તે શ્રવણ પરાયણ સાધકો પણ મૃત્યુરૂપી સંસારને તરી જાય છે. હે ભરતશ્રેષ્ઠ, જે કંઈ સ્થાવર, જંગમ, પ્રાણી કે પદાર્થ ઉત્પન્ન થાય છે તે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી જન્મે છે એમ તું જાણ.
જે નાશ પામી રહેલા બધા અચર ચર ભૂતોમાં નાશ રહિત અને સમાન રીતે રહેલા પરમેશ્વરને જુએ છે તે જ યથાર્થ જુએ છે. સર્વમાં સમભાવથી રહેલા પરમેશ્વરને સમાન રૂપે જોતો મનુષ્ય પોતાની જાતે પોતાની હિંસા કરતો નથી, અર્થાત રાગ દ્વેષ વગેરે વિકારોને વશ થતો નથી, તેથી પરમ ગતિને પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય સર્વ પ્રકારના કર્મોને પ્રકૃતિ દ્વારા જ થતા જુએ છે અને આત્માને અકર્તા જુએ છે તે જ યથાર્થ જુએ છે. મનુષ્ય જ્યારે જુદા જુદા પ્રાણીઓને એક પરમાત્મામાં જ રહેલા જુએ છે અને તે પરમાત્માથી જ સર્વનો વિસ્તાર થયેલો જુએ છે ત્યારે તે બ્રહ્મને પ્રાપ્ત થાય છે. અનાદિ તથા નિર્ગુણ હોવાથી આ અવિનાશી પરમાત્મા શરીરમાં રહેલા હોવા છતાં વાસ્તવિક રીતે પોતે કશું કરતા નથી અને કશાથી લેપાતા પણ નથી. જેમ સર્વમાં રહેલું આકાશ સૂક્ષ્મપણાને લીધે લેપાતું નથી તેમ બધા દેહોમાં રહેલો આત્મા પણ લેપાતો નથી. હે ભારત, જેમ એક જ સૂર્ય આ સર્વ લોકને પ્રકાશમાન કરે છે તેમ એક જ આત્મા સમસ્ત ક્ષેત્રને પ્રકાશમાન કરે છે. આ પ્રમાણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદને તથા પ્રકૃતિના બંધનમાંથી પ્રાણીઓનો મોક્ષ કેમ થાય એને જેઓ જ્ઞાન દ્રષ્ટિ વડે જાણી લે છે તેઓ પરમાત્માને પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ વિશે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ નામનો તેરમો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી કૃષ્ણ.